અમરેલી જિલ્લાના જાફરાબાદ શહેર સહિત વિસ્તારોમાં ધોધમાર વરસાદના કારણે બંદર કાંઠા વિસ્તારમાં જાફરાબાદ સાગર ખેડુએ બહુ મોટું નુકસાન થયેલ છે. તો જાફરાબાદના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. તો જાફરાબાદ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ સાથે વીજળીના કડાકા ભડાકા સાથે પવનના સુસવાટા સાથે ધોધમાર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જાફરાબાદ કોસ્ટલ વિસ્તારોમાં જાફરાબાદ શહેર તેમજ આજુબાજુના ગામોમાં ધોધમાર વરસાદના કારણે જાફરાબાદ સાગર ખેડુને કરોડોનું નુકસાન થયું છે તેવું ખારવા સમાજ બોટ એસોસિએશનના પ્રમુખ કનૈયાલાલ સોલંકી દ્વારા જણાવવામાં આવેલ છે.
આજે વરસાદ જે આજનો વરસાદ થયો છે એને અંદર બંદરમાં ઓછામાં ઓછી દસથી બાર કરોડનું નુકસાન થયેલું છે. અગાઉ જે એક મહિનાથી માછીમારો રોજીરોટી વગરના છે, એમાં વાવાઝોડા દરમિયાન અથવા જે અતિવૃષ્ટિ અને એમાં જાનહાની પણ થઈ છે. અને હાલમાં જે આ વરસાદ થયો એમાં અમારે જાફરાબાદ બંદરની અંદર બોમ્બે ડક બુમલા મચ્છીની ફિશિંગ હોય છે. જે બુમલા મચ્છી દૂર દૂરથી લાવી અને કાંઠે લાવી અને બહેનો દ્વારા એને સુકવણી કરવામાં આવે છે. અને આવો વરસાદ જે કમોસમી પડે તો આ મચ્છીની અંદર જીવાત બેસી જાય ને એને ફેંકવામાં આવે છે. તો જે અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે ખેડૂતોને અનાવૃષ્ટિ અથવા અતિવૃષ્ટિની અંદર જે રાહત મળે છે એવી રીતના માછીમારોને પણ થોડી રાહત મળે એવું સરકારે વિચાર કરવો જોઈએ. અને માન્ય મુખ્યમંત્રીશ્રીને અમારી નમ્ર અપીલ છે કે આવતા દિવસોની અંદર પંદર આઠના બદલે એક નવથી સિઝન ચાલુ થાય તો વાવાઝોડાનો સમય અને વરસાદનો સમય પણ નીકળી જાય, તો આ માટે કેન્દ્ર સરકારને ભલામણ કરીને પત્ર લખે એવી અમારી નમ્ર વિનંતી છે.
ઇમરાન શેખ સાથે ચક્રવાત ન્યૂઝ, જાફરાબાદ.